હવે આજે રસ્તામાં કેમ એકલો બે? તારું ઘર નથી?
ના, મારું ઘર બાર કઈ જ નથી.
તને ઠંડી લાગે છે? ચાલ તું મારી સંગાત. તને હું શું બનાવું તો જો. હવે તું અહીં ઉભો રે, હું મારા ભાઈબંધને વાત કરું. હલો કેવલ, મંદિરે ગાડલું વાંટરી રાખજે.
હા બોલ નવીન. હા, ગાડલું પોથરવાનું. હા, પોથરીને રાખું. અરે નવીન, આ કોને લઈને આવ્યો?
પેલા તું આને બેહાડ.
આ બે હો. નવીન, આ કોણ?
આ બચારો ઠંડીમાં ઠરતો હતો. હવે જો આની હું કિસ્મત બદલું. બે આની જાણકારી લઈ લે. ભાઈ, તારું નામ શું છે?
અબ્બા ડબ્બા જબ્બા.
અરે ભાઈ, તું બંધ કર ને. ભાઈ, તારું નામ શું છે?
મારું નામ મારું નામ આશીષ.
આશીષ, જય માતાજી.
લે ભાઈ, તું બંધ કર ને. હવે આને ઊંઘા દે તું યાર.
હુઈ જા હો, હુઈ જા. ઊંઘાડ દો.
હવે આને ઊંઘવા દે, હવાર પડવા દે ખાલી.
ગુડ નાઇટ અબા ડબા જબા.
અરે ભાઈ, જવા દે ને. રેડ, હવે તને વિડીયો બનાવવા લઈ ગયો. તારી રીલ હવે ટ્રેન્ડિંગ.
તારે ના પાડે. તારે કે તો માતાજી મેરી ચેક કરું ખાલી. સારું ગમે તો સોરી. હું તો મામા માતાજી ચેક કરું ખાલી. તમારી.
હવે આ તારી રીલ આ ટ્રેન્ડિંગમાં.
અહીં શું કરે છો લે?
નયનભાઈ, આજ હતો મારું ઘર બાર બગાડવા વાળો.
એ ભિખારી, અહીંયા શું કરે છે તું? ભાઈબંધોને બોલાવ.
બોલાય.
હલો ભાઈ, તું ક્યાં છે? મારી બબલ થઈ ગઈ છે, તું આવી શકીશ? બહાર છે? સારું, ને હું રાતે જોઈ લઈશ.
નીકળ.
જબાય જબાય જબાય.
લે જો આટો તું કેટલા ફોન કર્યા તારા, દેખ પેલા ખાલી.
ઘરે ઘરે. કોણ હતા પેલા લોકો?
રાતે મારવાની ધમકી આલીને ગયા.
શું વાત કર, હમણાં ભાગવા.
એ તો જાયા. તું ટેન્શન ના લે, હું બેઠો, રાતે હું જોઈ લઈશ.
રાત થઈ ગઈ છે, જગ્ગુભાઈ ક્યાં છે?
બે મિનિટ. જગ્ગુભાઈ,
જગ્ગુ.
અરે જગ્ગુભાઈ,
બોલ, કોણે યાદ કર્યું આ જગ્ગુભાઈ ને?
આ કાર્ય યાદ કર્યો.
બોલ કાર્યા, તારે શું જરૂર પડી મારી?
જગ્ગુભાઈ, જગ્ગુભાઈ, મેં પહેલા તમને યાદ કર્યો, આજે ફરી યાદ કરવાનો વારો આવ્યો છે.
બોલ કાર્યા, તારે મારું શું કામ પડ્યું?
જગ્ગુભાઈ, જે અમીને આપણે ગરીબ બનાવ્યો હતો એને આજે ફરી લલકાર કર્યો છે.
ચલો સારાને પતાવી નાખીએ.
ચલો ચલો, પતાવી નાખીએ.
પેલા મંદિરે બેઠો છે.
આશીષ, તને શું લાગે, આવશે કે નહીં આવે પેલા?
હા ભાઈ, એ જરૂર આવશે, કારણ કે પેલા એને મારા જોડે બદલો લીધો છે, ફરી બદલો લેવા તો જરૂર આવશે.
કઈ વાંધો નહીં, હું બેઠો છું.
કાર્યા, બોલાવી લે લોકોને.
એ ભિખારી, આવી જા બાર મેદાનમાં.
આશીષ, આ તો થઈ જાય ફેસલો.
આજે ભિખારી મેદાનમાં.
આલુ બાલુ ને કોને લઈને આવ્યો?
એ જગ્ગુભાઈ છે નામ મારું. એ કાર્યા, પાડી દે એને.
તુરિયા, હવે તું જા. માં, હવે તું જા. એ નમલાઓ, ઉભો થઈ જાઓ.
જગ્ગુ, જગ્ગુભાઈ ને મારા માટે તારે સાત જન્મ લેવા પડશે. કરી નાખ્યું ને પિક્ચર પૂરું.